શિયાળામાં સ્વસ્થ રહેવા માટેના કેટલાક ઉપાયો નીચે મુજબ છે. શિયાળામાં સ્વસ્થ રહેવાના મુખ્ય ઉપાયો. શિયાળામાં શરદી, કફ અને અન્ય બીમારીઓથી બચવા માટે આ ટિપ્સ અપનાવી શકાય છે. ગરમ કપડાં પહેરવા. શરીરને ગરમ રાખવા માટે પૂરતા ગરમ કપડાં, સ્વેટર, શાલ, ટોપી, મોજાં પહેરવા. ખાસ કરીને સવારે અને સાંજે ઠંડી વધુ હોય ત્યારે ધ્યાન રાખવું. ઠંડી હવા સીધી ન લાગે તેનું ધ્યાન રાખવું. પૌષ્ટિક આહાર. ગરમ અને પૌષ્ટિક તત્વોથી ભરપૂર ખોરાક ખાવો. આહારમાં બાજરાનો રોટલો, ખજૂર, ડ્રાય ફ્રૂટ્સ, ખાસ કરીને બદામ, અખરોટ અને ગરમ મસાલા, આદુ, હળદર, કાળા મરીનો સમાવેશ કરવો. રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી વધારવા માટે વિટામિન સી યુક્ત ફળો અને શાકભાજીનું સેવન કરવું. ઈંડા, જો ખાતા હો તો, પ્રોટીન અને અન્ય પોષક તત્વોનો સારો સ્ત્રોત છે. હાઇડ્રેટ રહેવું. શિયાળામાં તરસ ઓછી લાગે છે. પણ પૂરતું પાણી પીવું ખૂબ જ જરૂરી છે. શરીરને હાઇડ્રેટ રાખવા માટે ગરમ પાણીમાં મધ અને લીંબુ, શાકભાજીના સૂપ અથવા હર્બલ ચા ઉકાળો પીવો. વ્યાયામ, કસરત. આળસ છોડીને નિયમિત હળવી કસરત અથવા યોગ કરવા. તેનાથી શરીર ગરમ અને ઉર્જાવાન રહે છે. સવારે થોડીવાર સૂર્યપ્રકાશમાં, તડકામાં બેસવાથી વિટામિન ડી પણ મળે છે. ત્વચાની સંભાળ. શિયાળામાં ત્વચા શુષ્ક થઈ જાય છે, તેથી મોઇશ્ચરાઇઝર અથવા કોઈ સારું તેલ લગાવવું. પૂરતી ઊંઘ. રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે ઓછામાં ઓછી સાત-આઠ કલાકની ગાઢ ઊંઘ લેવી. શરદી-કફથી રાહત. શરદી, કફ કે ગળાની ખરાશ હોય તો સૂતા પહેલા ગરમ પાણીનો નાસ, સ્ટીમ બાથ લેવો ફાયદાકારક છે. પાણીમાં નીલગિરી અથવા કપૂર ઉમેરી શકાય છે. આ ઉપાયોથી તમે શિયાળાની મજા માણી શકો છો અને બીમારીઓથી દૂર રહી શકો છો. ગરમ પાણીના કોગળા. ગળામાં ખરાશ હોય તો મીઠાના ગરમ પાણીના કોગળા નિયમિત કરવા. મસાજ, માલિશ. સવારે અથવા રાત્રે શરીર પર સરસવનું તેલ અથવા તલના તેલની માલિશ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને ઠંડીથી રક્ષણ મળે છે. હૂંફાળું પાણી પીવું. આખા દિવસ દરમિયાન સામાન્ય પાણીને બદલે હૂંફાળું ગરમ પાણી જ પીવાનો આગ્રહ રાખવો. વાતાવરણ અને ઘરની સંભાળ. હવાની અવરજવર. ઘરને ગરમ રાખવા માટે બારીઓ બંધ રાખવી જરૂરી છે.
પરંતુ દિવસમાં એક વખત ઓરડામાં તાજી હવા આવે તે માટે થોડો સમય બારી ખોલવી. ઇન્ડોર પ્લાન્ટ્સ: ઘરમાં હવા શુદ્ધ કરતા ઇન્ડોર પ્લાન્ટ્સ રાખવા. કપડાંનું ધ્યાન: ગરમ કપડાંને સૂર્યપ્રકાશ બતાવીને પહેરવા જેથી તેમાં ભેજ કે સૂક્ષ્મ જીવાણુઓ ન હોય. જીવનશૈલી. સફાઈ: શિયાળામાં ફ્લૂના કેસ વધતા હોવાથી હાથને નિયમિતપણે સાબુથી ધોવા અને જાહેર જગ્યાઓ પર સાવચેતી રાખવી. ધ્યાન અને આરામ: ઠંડીના કારણે ઘણીવાર તણાવ વધે છે. નિયમિત ધ્યાન કરવાથી અને પૂરતો આરામ કરવાથી માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. વૃદ્ધો અને બાળકો માટે શિયાળાની ખાસ સંભાળ. વૃદ્ધો અને બાળકોની રોગપ્રતિકારક શક્તિ ઘણીવાર નબળી હોય છે, તેથી તેમને શિયાળામાં વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. વૃદ્ધ વ્યક્તિઓની સંભાળ માટે બાબત, ઉપાયો અને કાળજી. ગરમી અને પોષણ: તેમને પૌષ્ટિક ખીચડી, સૂપ અને સરળતાથી પચી જાય તેવો ગરમ ખોરાક આપવો. શિયાળુ શાકભાજી જેમ કે ગાજર, પાલક તેમના આહારમાં સામેલ કરવા. સુરક્ષા અને સલામતી: તેમના ઓરડાનું તાપમાન નિયમિત અને હૂંફાળું જાળવવું. ઠંડીમાં બહાર જવાનું ટાળો. જો જવું પડે તો પૂરતા ગરમ કપડાં અને પગમાં બૂટ-મોજાં પહેરવા. પાણી અને કબજિયાત: વૃદ્ધોને તરસ ઓછી લાગે છે, તેથી તેમને સમયસર હૂંફાળું પાણી પીવા માટે યાદ કરાવવું. કબજિયાતથી બચવા માટે આહારમાં ફાઇબરનું પ્રમાણ જાળવવું. દવાઓ અને ડોક્ટર: તેમની નિયમિત દવાઓ, ખાસ કરીને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની, સમયસર લેવાય તેનું ધ્યાન રાખવું. જો શ્વાસ લેવામાં તકલીફ કે તાવ આવે તો તરત ડોક્ટરનો સંપર્ક કરવો. હલનચલન: સાંધા જકડાઈ ન જાય તે માટે તેમને ઘરની અંદર હળવો વ્યાયામ કરાવવો. નાના બાળકોની સંભાળ માટે બાબત, ઉપાયો અને કાળજી. વસ્ત્રો: બાળકોને એકસાથે ઘણા પાતળા કપડાં પહેરાવવા. તેનાથી શરીરની ગરમી જળવાઈ રહે છે અને અનુકૂળતા મુજબ કપડાં ઉતારી શકાય છે. ટોપી, મોજાં અને મફલર ખાસ કરીને પહેરાવવું. માલિશ અને સ્નાન: સ્નાન પહેલાં બાળકને હૂંફાળા તેલથી માલિશ આપવી. નવશેકા પાણીથી ઝડપથી સ્નાન કરાવીને તરત જ કપડાં પહેરાવી દેવા. ઓરડાનું તાપમાન: સૂવાના ઓરડાનું તાપમાન આરામદાયક રાખવું, પણ રૂમમાં તાજી હવા માટે જગ્યા હોવી જોઈએ. બાળક સૂઈ જાય પછી તેના ચહેરાને ઢાંકવાનું ટાળવું. આહાર: બાળકને પૂરતી માતાનું દૂધ અથવા ગરમ દૂધ આપવું.
જો બાળક નક્કર આહાર લેતું હોય તો તેને ગરમ સૂપ, ખજૂરની પેસ્ટ અને બાફેલા શાકભાજી આપવા. સાવચેતી: જો બાળક નાનું હોય તો તેને ફ્લૂ અને ન્યુમોનિયાથી બચાવવા માટે સમયસર રસીકરણ કરાવવું. આ ખાસ કાળજીના ઉપાયોથી તમે તમારા પરિવારના સભ્યોને શિયાળામાં સ્વસ્થ અને ખુશ રાખી શકો છો. શિયાળાના ખાસ gujarati પૌષ્ટિક આહાર. ભારતીય પરંપરા મુજબ શિયાળામાં એવો ખોરાક લેવાય છે જે શરીરને આંતરિક ગરમી આપીને ઠંડી સામે લડવામાં મદદ કરે છે. વસાણા. શિયાળા દરમિયાન ઘરમાં બનતા વિવિધ પાક અને લાડુને વસાણા કહેવાય છે. તેમાં મુખ્યત્વે મેથી પાક હાડકાની મજબૂતી માટે અને અડદિયા પાક તાકાત અને ગરમી માટે નો સમાવેશ થાય છે. લીલી હળદર. તાજી લીલી હળદરનું શાક અથવા અથાણું ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને લોહી શુદ્ધ થાય છે. પીણાં. ગરમ દૂધ. રાત્રે સૂતા પહેલા હળદર નાખેલું ગરમ દૂધ પીવાથી ઊંઘ સારી આવે છે અને રોગપ્રતિકારક શક્તિ વધે છે. સૂપ. ટમેટાં, પાલક અથવા મિક્સ શાકભાજીના ગરમ અને તાજા સૂપ પીવાથી શરીરને પોષણ અને હાઇડ્રેશન મળે છે. આ પૌષ્ટિક વાનગીઓનો યોગ્ય માત્રામાં આહારમાં સમાવેશ કરવાથી તમે શિયાળા દરમિયાન બીમારીઓથી બચી શકો છો અને તંદુરસ્ત રહી શકો છો.